જય જય ભીમ! દલિત અત્યાચાર બંધ કરો, દલિત અત્યાચાર બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. જય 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 ભીમ!
Junagadh શહેરમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અને લોકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્રને ગોંડલ ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અપહરણ કરી માર મારવાના મામલે આવેદનપત્ર અપાયું હતું, જેમના વિરુદ્ધ આ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જો કે તમામ જવાબદારોની તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથેનું આવેદનપત્ર Junagadh કલેક્ટર કચેરી તથા એસપી કચેરી ખાતે આપવામાં આવ્યું હતું. આ તકે રજૂઆત કરાઈ હતી કે જો આગામી તારીખ છ જૂન સુધીમાં જવાબદારોની અટકાયત નહીં કરવામાં આવે તો જિલ્લા મથકે વિરોધ વ્યક્ત કરવામાં આવશે. ઉપરાંત ગોંડલ ખાતે સંમેલન યોજવાની વાત પણ કહેવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ પૂર્વે તૈનાત કરાયો હતો.
જે ખૂબ શરમજનક ઘટના આ જુનાગઢની અંદરથી એક અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના દીકરાના ઘરેથી ફિલ્મી ઢબે ગુંડાગીર્દી કરતા વર્તમાન સમયના ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશભાઈ પોતાના બાપનો કાયદો એમ કાયદો પોતે કાયદાને તોડી અને અમારા દીકરાને રાતે અપહરણ કરી લઈ અને એમને નિર્વસ્ત્ર કરી એમને માર મારેલો અને એવું કીધું કે તું જે કઈ તારા જે પદો છે એ પદો ઉપરથી રાજીનામું મૂકી દે, તમારા જેવા વ્યક્તિઓને જીવવાનો હક અધિકાર નથી, આમને વાડીમાં નાખી દેવી જોઈએ. આવી જે ઘટનાઓ જે ઘટી છે એટલા માટે આજે અનુસૂચિત જાતિ સમાજ હજી તો જુનાગઢની અંદરથી આ અમારી એન્ટ્રી ચાલુ થઈ છે. હવે આ આંદોલન પૂરા Gujarat ની અંદર ચાલુ થશે ને ટૂંક સમયની અંદરથી.
આપની લાગણી અને આ મારી ફરજ છે આપની લાગણી કરતા કે કોઈ પણ બનાવ બને એને તટસ્થ રીતે જોવાનું, તટસ્થ રીતે કાયદાની જે જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી. એમાં કોણ કોનું સંતાન છે કે સામે આરોપી કોણ છે એવો કોઈ કન્સર્ન નથી. ને કાલે પણ અમારી બહુ ક્લિયર કટ અમારી ટીમ છે એમાં લાગેલી હતી કે ભાઈ જે ઘટના બની છે એની તમે રિયલ ફેક્ટ આપી દો અને ફરિયાદ તરત લેવાઈ જાય. અને પોલીસે એ દિશામાં કામ પણ કર્યું. આજે અમારે જે તપાસ કરનાર અધિકારીને ગઈકાલથી જ એલસીબી એસઓજીની ટીમ મદદમાં, કારણ કે એસસી એસટી સેલની ડીવાયએસપીની એક મર્યાદા હોય છે, એ ડિવિઝન પીઆઈની ડિસ્ટાફની ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ એને ત્યાં એટેચ કરી દેવામાં આવી છે ગઈકાલથી જ. એની ટીમો હાલ અમારી બે ટીમ ત્યાં ગોંડલ વિસ્તારમાં પણ ફરે છે. સૌથી પહેલાં વહેલા અહીંયા એસઓજીની ટીમે આખા રૂટ ઉપર સીસીટીવી પણ કલેક્ટ કર્યા છે. અમારું નેત્રમના જે સીસીટીવી એ પણ છે અને આગળ જેમ જેમ પુરાવા મળશે એમ એમ આગળની કાર્યવાહીમાં કોઈ કચાશ નહીં, બરાબર છે. જે ઘટના બની છે આપની વાત સાચી છે કે કોઈ કાયદો અને વ્યવસ્થાને લગતા અહીંયા Junagadh જિલ્લામાં કોઈ પણ પ્રશ્ન હોય તો એમાં એકદમ તટસ્થ અને ન્યાયિક રીતે તપાસ પણ થશે.